નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતના ખટોદરા વિસ્તારમાંથી ત્રણ બોગસ ડોક્ટરોની કરાઈ ધરપકડ. આઝાદનગર વિસ્તારમાં વિનય ક્લિનિકના નામથી ચલાવાઈ રહ્યું હતું ક્લિનિક. બોગસ સર્ટિફિકેટના આધારે ચલાવાઈ રહ્યું હતું ક્લિનિક. ડુપ્લિકેટ ડોક્ટરો દ્વારા લોકોના જીવ સાથે કરવામાં આવી રહ્યા છે છેડા. ખટોદરા પોલીસે બાતમીના આધારે કરી ત્રણ જેટલા બોગસ ડોક્ટરોની ધરપકડ. Reporter Raju Sukadiya, news seven India.
આજથી પંદરેક દિવસ પહેલાં ઝોન ફોર સાહેબની સૂચના મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે અ, ડ્રાઈવનું આયોજન કરીને પંદરથી સોળ જેવા બોગસ ડિગ્રીધારી ડૉક્ટરોની અ, ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાં તપાસના અંતે અમદાવાદ રખિયાલ ખાતે અને તેમજ અહીંયા અ, અ, નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા. એ અનુસંધાને જે તે સમયે પાંડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ છે અને તેના રજિસ્ટરો કબજે કર- કરેલા હતા. એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર અ, ખટોદરા વિસ્તારમાં જે ડૉક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએમસીની ટીમો રાખી અને કાલ ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડૉક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અ, કેટલા ડોક્ટરોની ધરપકડ કરી?
ત્રણ ડૉક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડૉક્ટરો તેના વિરુદ્ધમાં વધુ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ગંભીર બેદરકારી સાહેબ?
આ બાબતમાં અગાઉ પણ ફેક સર્ટિફિકેટ બનાવેલા છે, તે પ્રકારના સર્ટિફિકેટ આમાં તપાસના ક્રમે મળી આવશે. તો અગાઉ પણ આઈપીસીની કલમો મુજબ ગુનો દાખલ કર્યો, આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોવાયેલા માણસોની ધરપકડ કરવામાં આવશે.